સુરતના વિસ્તારમાં એક ઘટના સામે આવી હતી જ્યાં એક અજાણ્ય શખ્સ ઘર પાસે રમતા છ વર્ષના બાળકનું અપહરણ કરી ફરાર થઈ ગયો હતો આ બનાવની જાણ થતા જ પાંડેસરા પોલીસ તાત્કાલિક દોડથી થઈ ગઈ અને સમગ્ર વિસ્તારના સીસીટીવી ફૂટેજ તપાસી ગણતરીના કલાકોમાં જ આરોપીની ધરપકડ કરી હતી પાંડેસરા વિસ્તારમાં એક ચકચારજનક ઘટના સામે આવી હતી જ્યાં એક વર્ષના બાળકનું અપહરણ કરી અને સ્થાનિક માહિતીના આધારે મોડી રાત પહેલા જ આરોપીને ઝડપી પાડ્યો છે અને બાળકને સલામત રીતે બચાવી કૌટુંબિક મિલન કરાવ્યું છે સુરત શહેરના ડીસીપી ડૉક્ટર નિધિ ઠાકોરે જણાવ્યું હતું કે પાંડેસરા પોલીસે ઝડપી કાર્યવાહી

એમને ખબર પડી તો આ આજુબાજુમાં તપાસ કરી અને બાળક નથી મળી આવતા એ તરત જ પોલીસ પાસે પહોંચી અને પોલીસ તરત જ સ્ટાફની ટીમ બનાવી ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ આ બાળકની શોધખાણમાં લાગી ગયા અને આ બાળકને અપહરણ કરીને લઈ ગયા પુરુષ સાથે સુરત સેન્ટ્રલ રેલવે સ્ટેશન પરથી ગણતરીના કલાકોમાં આ આરોપીને બાળક સાથે પકડીને લાવ્યા પછી આરોપીને અરેસ્ટ કરી લીધા છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે